નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ છ બે હજાર પચીસ વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ સોળસો ને સિત્તેર રૂપિયા, ઘઉં ચારસો ચોરાણુંથી પાંચસો ને સોળ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને પચાસ. તુવેરની વાત કરીએ તો એક હજાર વીસથી તેરસો ને દસ રૂપિયા, ચણા નવસો પંચ્યાસીથી અગિયારસો ને પંદર, અડદ અગિયારસો એકસઠથી ચૌદસો ને સત્તર, મગ તેરસો વીસથી સોળસો ને સિત્તેર, ચણા સફેદ બારસો સાઠથી બે હજાર ને પંચોતેર, વાલદેશી પાંચસોથી બારસો ને પંચાણું, સિંગદાણા ચૌદસો પચાસથી સોળસો ને વીસ, મગફળી જાડી નવસો સિત્તેરથી બારસો ને પાંચ, મગફળી ઝીણી એક હજાર ચાલીસથી સોળસો રૂપિયા, એરંડા અગિયારસો એંસીથી તેરસો ને દસ, તલી તેરસોથી એકવીસો રૂપિયા, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો ને ચોપન, તલકાળા અઠ્ઠાવીસો પચાસથી ચોત્રીસો ને પચાસ, લસણ આઠસો એકાવનથી ચૌદસો ને પચાસ, ધાણા એક હજાર સિત્તેરથી તેરસો ને પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બત્રીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી તેરસો ને અઠ્ઠાવન, મેથી આઠસો ત્રીસથી અગિયારસો ને ઓગણસાઠ, વટાણા પાંચસોથી સોળસો રૂપિયા, એ રાયડો એક હજાર એંસીથી બારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એક એકસો પાંચ રૂપિયાથી ત્રણસો ને પાંત્રીસ રૂપિયા, કલોંજી ચોત્રીસો નવ્વાણુંથી ત્રણ હજાર નવસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સોળસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકાવનથી એક હજાર એકસાઠ, મગફળી જાડી સાતસો એકાવનથી એક હજાર ને એકાવન. તુવેરની વાત કરીએ તો સાતસો સિત્તેરથી તેરસો ને એક રૂપિયો, ચણા એક હજારથી અગિયારસો ને છ, ધાણા અગિયારસો એકથી તેરસો એકસાઠ, ધાણી બારસો એકથી ચૌદસો ને એકોતેર, ઘઉં ચારસો સાઠથી પાંચસો ને છ, બાજરો ત્રણસો એકવીસથી ચારસો ને અગિયાર, અડદ એક હજાર અગિયારથી ચૌદસો ને અગિયાર, રાયડો એક હજાર એકથી અગિયારસો ને એકત્રીસ, મેથી સાતસો પચાસથી નવસો ને ત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો ને છ, મગ બારસો એક્યાસીથી સોળસો ને એક્યાસી. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસો એકથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને અગિયાર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. એને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.